સ્વાગત છે તમારું આજના તાજા નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે તારીખ થઈ છે તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને વાર થયો છે મંગળવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાતમાં ચોવીસ કલાક બાદ આગામી બે દિવસ દરમિયાન ત્રણ ડિગ્રી સુધી ગગડી શકે છે તાપમાન, જેના પગલે રાજ્યમાં ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નીચલા સ્તરે ઉત્તર પૂર્વથી પૂર્વ દિશાના પવનો પ્રવર્તી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે ઠંડીમાં સામાન્ય રાહત અનુભવાઈ રહી છે. મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પારો સામાન્ય કરતા નીચો રહ્યો છે. જેની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં તેમજ ઉત્તર ગુજરાત પ્રદેશના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્રથી લઈ સ્પષ્ટપણે વધારો નોંધાયો હતો. રાજ્યના બાકીના ભાગોમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નથી મળ્યો. સામાન્ય તાપમાનની તુલનામાં કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતા નીચેથી નોંધપાત્ર રીતે નીચે રહ્યું હતું, જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તે સામાન્ય કરતા નીચે રહ્યું હતું. આથી વિપરીત દરિયાકાંઠાના સૌરાષ્ટ્ર અને ઉત્તર ઉત્તર ગુજરાત પ્રદેશના કેટલાક ભાગોમાં સામાન્ય કરતા ઉપરથી નોંધપાત્ર રીતે ઉપર તાપમાન નોંધાયું હતું. અન્ય પ્રદેશોમાં તાપમાન સામાન્ય રહ્યું હતું. અને હવે હવામાન વિભાગ આગાહી વિશે શું કહી રહ્યું છે જેની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થશે. ત્યારબાદ બે દિવસ માટે લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે, જેના પગલે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. જોકે ત્યારબાદના દિવસોમાં દિવસોમાં પ્રદેશમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા હાલ નથી રહી. ત્યારબાદ અમદાવાદમાં આજે લઘુત્તમ તાપમાન કેટલું રહેશે જેની વાત કરીએ તો અમદાવાદ શહેર માટે હવામાન વિભાગે મુખ્યત્વે સ્વચ્છ આકાશની આગાહી કરી દીધી છે, જેમાં લઘુત્તમ તાપમાન આશરે સોળ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. અને ગઈકાલે અમદાવાદમાં મહત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં એક ડિગ્રી વધારે હતું. જ્યારે લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં બે પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન અત્યારે હાલ નોંધાઈ રહ્યું છે. ત્યારબાદ હવે અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, જેની આગાહી શું કહી રહી છે એની વિશે વાત કરીએ તો મિત્રો, આ વર્ષે જે ઉત્તરાયણ ઉત્તરાયણ જે છે એમાં ફરી એકવાર માવઠાના એંધાણ આવી શકે છે, માવઠું પડી શકે છે તેવી ગુજરાત પર ફરી એકવાર માવઠાના એંધાણ અંબાલાલ પટેલની આગાહી. અને ખેડૂતો માટે આ સૌથી માઠા એટલે કે ખરાબ સમાચાર છે. જેની વાત કરીએ તો દેશભરના હવામાનમાં પલટો આવ્યો છે અને ઉત્તર અને મધ્ય ભારતના મોટાભાગના વિસ્તારોમાં હાડ ઠંડક અને ગાઢ ધુમ્મસ છવાઈ ગયું છે. દક્ષિણ ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ અને તેજ પવનો હાલ ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં ઊંડો દબાણ હોવાને કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે આગાહી કરી દીધી છે કે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ અને તોફાન જેવી સ્થિતિ ચાલુ રહેવાની હાલ શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ઉત્તર પૂર્વીય ઠંડા પવનો સીધા ફૂંકાઈ રહ્યા હોવાથી ગુજરાતમાં ઠંડી વધી છે અને છેલ્લા કેટલાક દિવસોથી સમગ્ર રાજ્યમાં તીવ્ર શીતલહેર ફરી વળી છે. ઉત્તર પૂર્વીય ઠંડા પવનોના ફૂંકાવાને કારણે લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેના કારણે વહેલી સવારે અને મોડી રાત્રે સામાન્ય જનજીવન પર અસર પડી રહી છે. મિત્રો, કાલના તાપમાનની વાત કરીએ તો કાલે નડી નલિયામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ભેજને કારણે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળો છવાઈ જશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઓછી થતાં જ જાન્યુઆરીના અંતમાં ઠંડીનું મોજું ફરી વળશે અને ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ હવામાનમાં મોટો ફેરફાર થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બદલાતા હવામાનને ધ્યાનમાં રાખીને ખેડૂતો અને નાગરિકોએ સાવચેત રહેવાની જરૂર છે. હવામાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા વ્યક્ત કરતા તેમણે કહ્યું છે કે અઢારથી ચોવીસ જાન્યુઆરી સુધી બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ચક્રવાતી પરિભ્રમણ અને ભેજને કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જો ફેબ્રુઆરીથી એપ્રિલ દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નીચા સ્તરે આવે છે તો ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલમાં પણ કમોસમી વરસાદની હાલ શક્યતા સેવાઈ રહી છે. હવામાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા વ્યક્ત કરતા તેમણે કહ્યું છે કે અઢારથી ચોવીસ જાન્યુઆરી સુધી બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ચક્રવાતી પરિભ્રમણ અને ભેજને કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જો ફેબ્રુઆરીથી એપ્રિલ દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નીચા સ્તરે આવશે તો ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ મહિનામાં પણ કમોસમી વરસાદની શક્યતા હાલ સેવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, બે હજાર છવ્વીસમાં જે ચોમાસું છે કેવું રહેવાનું છે તેમને લઈ પરેશ ગોસ્વામીએ પ્રથમ અપડેટ આપી દીધું છે અને પ્રારંભમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જેની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે બે હજાર છવ્વીસમાં ચોમાસું કેવું રહેશે એ અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. તેમણે કરેલી આગાહી અનુસાર ખેડૂતો માટે સારા સમાચાર સારા સમાચાર સમાન છે. આ વખતે ચોમાસું સમયસર અથવા તો ધાર્યા કરતા ચારેક દિવસ વહેલું આવી શકે છે. જૂન અને જુલાઈમાં અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે ઓગસ્ટમાં મધ્યમ અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થવાની શક્યતા છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે આ તેમનું સૌપ્રથમ અને પ્રાથમિક અનુમાન છે. આગામી સમયમાં હજુ પણ સચોટ માહિતી આપવામાં આવશે. મિત્રો, ચોમાસા અંગે વૈજ્ઞાનિક ઢબે અપાયેલી પ્રથમ અપડેટ વિશે વાત કરીએ તો હવામાન પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કરીને જણાવ્યું છે કે બે હજાર છવ્વીસના ચોમાસાની ચોમાસા વિશેની આ પ્રથમ અપડેટ છે અને અત્યાર સુધીમાં વૈશ્વિક સ્તરે કોઈ પણ વેધર એક્સપર્ટે આ પ્રકારની આગાહી કરી નથી. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે આ આગાહી સંપૂર્ણપણે લાંબા ગાળાના વૈજ્ઞાનિક પેરામીટર્સને આધારે કરવામાં આવી છે. આ એક વૈજ્ઞાનિક ઢબે અપાયેલી પ્રથમ અપડેટ છે અને ચોમાસું સમયસર કરતા ચારથી પાંચ દિવસ વહેલું બેસી શકે છે. ગોસ્વામીના અનુસાર સોરી પરેશભાઈ ગોસ્વામીના અનુમાન મુજબ બે હજાર છવ્વીસમાં ચોમાસાની શરૂઆત બાર જૂનથી લઈ સોળ જૂન વચ્ચે થઈ શકે છે. આને અર્થે એ આનો અર્થ એ થયો કે ચોમાસું સમયસર અથવા તો સામાન્ય કરતા ચારથી પાંચ દિવસ વહેલું બેસી શકે છે, જે એક શુભ સંકેત છે અને જૂન મહિના દરમિયાન ખૂબ સારો વરસાદ થવાની સંભાવના છે અને જુલાઈ મહિનામાં પણ અતિ સારો તથા ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે જૂન અને જુલાઈ એમ દોઢ મહિના સુધી અતિ ભારે વરસાદ અને ખૂબ સારા વરસાદ સાથે બે હજાર છવ્વીસના ચોમાસાનો પ્રારંભ થઈ શકે છે. સપ્ટેમ્બર મહિનામાં નોર્મલ નોર્મલ કરતાં ઓછો વરસાદ પડી શકે છે. વરસાદના વિતરણ અંગે વાત કરતા ગોસ્વામીએ જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનો મધ્યમ રહેવાનો છે. જો કે સૌથી મહત્વપૂર્ણ અને રાહતદાયક સમાચાર સપ્ટેમ્બર મહિના માટે છે. તેમણે આગાહી કરી છે કે સપ્ટેમ્બર મહિનામાં નોર્મલ કરતાં ઓછો વરસાદ પડી શકે છે. છેલ્લા પાંચથી સાત વર્ષની વર્ષથી દર વર્ષે સપ્ટેમ્બરમાં થતા વધુ વરસાદને કારણે તૈયાર થયેલા પાકને ભારે નુકસાન થતું હોય છે અને બે હજાર છવ્વીસમાં સપ્ટેમ્બરમાં સામાન્ય અથવા સામાન્યથી ઓછો વરસાદ પડવાની સંભાવના હોવાથી ખેડૂતોને આ નુકસાનમાંથી મુક્તિ મળી શકે છે. એનાથી પાકને થતું નુકસાન અટકશે અને ખેડૂતોને મોટો ફાયદો થશે. અને પરેશ ગોસ્વામીએ સ્પષ્ટતા કરી છે કે હાલ ચોમાસાને શરૂ થવામાં લગભગ સાડા પાંચ મહિના જેવો સમય બાકી છે. આવા લાંબા ગાળાના અનુમાનમાં ઘણી બધી વખત ફેરફાર થઈ શકતા હોય છે, પરંતુ આ ફેરફાર સામાન્ય દસથી વીસ ટકા જ હોય છે અને તેમાં કોઈ મોટો બદલાવની સંભાવના હોતી નથી. આ એક કાચું અનુમાન છે જે પ્રથમ ચરણનું છે અને ભવિષ્યમાં વધુ વિગતવાર અપડેટ્સ પણ આપવામાં આવશે. અને પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જાન્યુઆરીમાં અપડેટ આપ્યા બાદ માર્ચમાં પણ એક અપડેટ આપવામાં આવશે. ત્યારબાદ એપ્રિલના અંત અથવા તો મે મહિનાની શરૂઆતની અંદર વાર્ષિક કાર્યક્રમ મૂકવામાં આવશે, જેમાં તારીખ અને વાર સહિતના ચોક્કસ આંકડાઓ સાથે વિગતવાર માહિતીઓ રજૂ કરવામાં આવી શકે છે. મિત્રો, આગામી પાંચ દિવસ સુધી રહેશે કડકડતી ઠંડી અને ગુજરાત પર આવી રહી છે મોટી આફત. કડકડતી ઠંડી બાદ ફરી માવઠાનું સંકટ, અંબાલાલ પટેલે કરી દીધી છે આગાહી. હાલના ગુજરાતના હવામાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં અનેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે રાજ્યના હવામાનમાં સતત પલટો જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોવીસ કલાક દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. મિત્રો, હવે ઠંડીમાં જે વધારો થવાનો છે તેની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારમાં રાત્રિના સમયે તાપમાનનો પારો ગગડી શકે છે. આગામી સમયમાં પવનની દિશામાં ફેરફાર થશે, જેથી તાપમાનમાં પણ વધઘટ થઈ શકે છે. અને ખેડૂતો માટે સૌથી મહત્વની રાહત તો એ છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી નવ જાન્યુઆરી સુધી રાજ્યમાં માવઠાના કોઈ સંકેત નથી. વાતાવરણ ઠંડુ અને શુષ્ક રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી પંદર જાન્યુઆરી સુધી ગુજરાતમાં કોલ્ડ વેવની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આવનારા પાંચ દિવસમાં તાપમાનમાં કોઈ ફેરફાર નહીં જોવા મળે. તે પછી બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે. આગામી પાંચ દિવસ લઘુત્તમ તેમજ મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો સામાન્ય વધારો ઘટાડો જોવા મળી શકે છે. ઉત્તર પૂર્વથી ફૂંકાઈ રહેલા વાયરાને કારણે કડકડતી ઠંડી પડશે, જેના કારણે વહેલી સવારે અને મોડી રાત્રે લોકો કડકડતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. હવે અંબાલાલ પટેલની આગાહી શું કહી રહી છે જેની વાત કરીએ તો બીજી તરફ અંબાલાલ પટેલની આગાહીની વાત કરવામાં આવે તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થતાં આકરી ઠંડી પડશે. અંબાલાલ પટેલની નવી આગાહી કહે છે કે કેટલાક ભાગોમાં વાદળો આવવાની શક્યતાઓ રહેશે. એક પછી એક પશ્ચિમી વિક્ષેપ આવશે અને આઠથી દસ જાન્યુઆરી દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વાદળછાયા વાતાવરણ રહી શકે છે. કચ્છ, ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ સહિતના ભાગોમાં વાદળો છવાઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આમ રાજ્યના અમુક વિસ્તારમાં હળવો વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કહે છે કે દેશ અને રાજ્યમાં આગામી દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે. પંદરથી એકવીસ જાન્યુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વર્તાશે અને ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. તેમજ અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને રાજ્યના કેટલાક ભાગમાં કમોસમી વરસાદ થઈ શકે છે. તો ઓગણત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેમાં ગુજરાતના વાતાવરણમાં પલટાની અને કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના તાજા નવા Havaman samachar. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ વિડીયો તમે કઈ જગ્યાએ જોઈ કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો તે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને ફરી મળીશું આવા જ તાજા નવા હવામાન સમાચારના વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.